નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડીએ સીમાંકન પર ચેન્નાઈમાં યોજાયેલી વિપક્ષી પાર્ટીઓની બેઠકને પાયાવિહોણી ગણાવી. પ્રધાનમંત્રી narendra modi એ શહીદ દિવસ પર ભારતના સ્વાતંત્ર્ય સેનાની ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને શ્રદ્ધાંજલિ આપી. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ કોમન યુનિવર્સિટી એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર પચીસ માટે નોંધણી માટેની અંતિમ તારીખ લંબાવીને ચોવીસ માર્ચ કરી. ફિટ ઇન્ડિયા અભિયાન હેઠળ લખનૌમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ એક હજાર બાળકો સાથે સાયકલિંગ કર્યું. આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આજે સનરાઇઝર્સ હૈદરાબાદનો મુકાબલો રાજસ્થાન રોયલ્સ સામે થશે, જ્યારે બીજી મેચમાં ચેન્નાઈ સુપર કિંગ્સ મુંબઈ ઇન્ડિયન્સ સામે ટકરાશે. સમાચાર વિગતવાર. કેન્દ્રીય કોલસા અને ખાણ મંત્રી અને તેલંગાણા રાજ્ય ભાજપ પ્રમુખ જી કિશન રેડ્ડીએ સીમાંકન પર ચેન્નાઈમાં યોજાયેલી વિપક્ષી પાર્ટીઓની બેઠકને પાયાવિહોણી રાજકીય યુક્તિ ગણાવીને ફગાવી દીધી છે. તેમણે આ બેઠકને જનતામાં બિનજરૂરી ગભરાટ ફેલાવવાના આશયવાળી ગણાવી હતી. શ્રી રેડ્ડીએ કહ્યું કે કેન્દ્રએ અગાઉથી જ સ્પષ્ટતા કરી દીધી છે કે સીમાંકન માટેની પ્રક્રિયાઓ અને નિયમો હજુ સુધી નક્કી થયા નથી. મંત્રીએ વધુમાં આરોપ લગાવ્યો કે વિપક્ષી પાર્ટીઓ પોતાના ભ્રષ્ટાચાર પરથી ધ્યાન હટાવવા માટે ભાજપ વિશે ખોટી માહિતી ફેલાવી રહ્યા છે. તેમણે એવો પણ આરોપ લગાવ્યો હતો કે આ પાર્ટીઓ રાજકીય લાભ માટે ઉત્તર દક્ષિણ વિભાજનને વેગ આપવાનો પ્રયાસ કરી રહી છે. વાજબી સીમાંકન પર પહેલી સંયુક્ત કાર્યવાહી સમિતિની બેઠક ગઈકાલે ચેન્નાઈમાં યોજાઈ હતી. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને બેઠકની અધ્યક્ષતા કરી હતી, જ્યારે પંજાબના મુખ્યમંત્રી ભગવંતસિંહ માન, કેરળના મુખ્યમંત્રી પિનરાઈ વિજયન, તેલંગાણા મુખ્યમંત્રી રેવંત રેડ્ડી અને કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમાર પણ બેઠકમાં હાજર રહ્યા હતા. પ્રધાનમંત્રી narendra modi એ આજે શહીદ દિવસ પર ભારતના સ્વાતંત્ર્ય સેનાની ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને શ્રદ્ધાંજલિ આપી છે. સોશિયલ મીડિયા સંદેશમાં એક વિડીયો શેર કરીને શ્રી મોદીએ આ ક્રાંતિકારી નેતાઓ દ્વારા આપવામાં આવેલા સર્વોચ્ચ બલિદાનને પ્રેમથી યાદ કર્યા. સ્વતંત્રતા અને ન્યાય માટેના તેમના નિર્ભય પ્રયાસને યાદ કરતા તેમણે કહ્યું કે તેમના બલિદાન આપણને બધાને પ્રેરણા આપતા રહેશે.
आज इतने बरसों बाद भी अमर शहीद भगत सिंह, राजगुरु और सुखदेव के बलिदान की गाथा देश के बच्चे बच्चे की जुबान पर है। शहीद दिवस पर मैं देश के लिए अपना सर्वस्व न्योछावर करने वाले सभी वीर वीरांगनाओं को कृतज्ञ राष्ट्र की तरफ से भावांजलि अर्पित करता हूं।
રાષ્ટ્ર આજે ભારતીય સ્વતંત્રતા સંગ્રામના ત્રણ વીર ક્રાંતિકારીઓ શહીદે આઝમ ભગતસિંહ, શિવરામ રાજગુરુ અને સુખદેવ થાપરને શ્રદ્ધાંજલિ અર્પે છે, જેમને ઓગણીસો એકત્રીસમાં આજના દિવસે લાહોરની સેન્ટ્રલ જેલમાં ફાંસી આપવામાં આવી હતી. આ બહાદુર સ્વતંત્રતા સેનાનીઓ પર સત્તર ડિસેમ્બર ઓગણીસો અઠ્યાવીસના રોજ લાહોરમાં બ્રિટિશ પોલીસ અધિકારી જેપી સોન્ડર્સની હત્યા કરવા બદલ કેસ ચલાવવામાં આવ્યો હતો અને તેમને મૃત્યુદંડની સજા પણ ફટકારવામાં આવી હતી.
પ્રધાનમંત્રી narendra modi એ ડોક્ટર રામ મનોહર લોહિયાને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. તેમને એક સ્વપ્નદ્રષ્ટા નેતા, પ્રખર સ્વાતંત્ર્ય સેનાની અને સામાજિક ન્યાયના પ્રતીક તરીકે પણ યાદ કર્યા છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ કોમન યુનિવર્સિટી એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર પચીસ માટે નોંધણી માટેની અંતિમ તારીખ લંબાવી છે. ઉમેદવારો હવે ચોવીસ માર્ચ સુધી તેમની ઓનલાઈન અરજીઓ સબમિટ કરી શકશે. ફી ભરવાની છેલ્લી તારીખ પણ પચીસ માર્ચ સુધી લંબાવવામાં આવી છે. ઉમેદવારો છવ્વીસથી અઠ્યાવીસ માર્ચ સુધી અરજીમાં સુધારા વધારા કરી શકશે. ઉલ્લેખનીય છે કે કોમન યુનિવર્સિટી એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર પચીસની પરીક્ષા આ વર્ષે આઠ મેથી એક જૂન વચ્ચે યોજાવાની છે. કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું કે ફિટ ઇન્ડિયા ચળવળને સફળ બનાવવા માટે આપણે નિયમિત કસરત અને સાયકલિંગનો સમાવેશ આપણા દિનચર્યામાં કરવો જોઈએ. આ કાર્યક્રમમાં ડોક્ટર મનસુખ માંડવિયાએ એક હજાર બાળકો સાથે સાયકલ ચલાવી કહ્યું, સાયકલિંગ માત્ર ફિટનેસને પ્રોત્સાહન આપતું નથી, પરંતુ પર્યાવરણનું રક્ષણ કરવામાં પણ મદદ કરે છે. ડોક્ટર માંડવિયાએ આજે સવારે લખનૌમાં ત્રણ કિલોમીટર સાયકલ ચલાવીને રાષ્ટ્રવ્યાપી Fit India Sunday on Cycle અભિયાનનું નેતૃત્વ કર્યું હતું.
साइकिल पोल्यूशन का सॉल्यूशन भी है। साइकिल फिट रहने का मंत्र है। साइकिलिंग से मेंटली और फिजिकली फिटनेस भी बढ़ती है। साइकिलिंग से फ्यूल की बचत होती है और हमारा विदेशी हुडियामन भी बचता है। इसलिए मैं देश के सभी नागरिक को आह्वान करता हूं कि हर संडे एक घंटे के लिए साइकिलिंग करें।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. ભાગલપુરથી બિહારના દાનાપુર સુધી દોડતી ઇન્ટરસિટી એક્સપ્રેસમાં સત્યાવીસ વર્ષ પછી એલચીબી કોચ લગાવવામાં આવ્યા છે. આ ટ્રેન એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડશે. પહેલા આ ટ્રેન એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતી હતી, પરંતુ તેને અપગ્રેડ કરવામાં આવી છે. માલદા રેલવે ડિવિઝનના ડીઆર એમ મનીષ ગુપ્તાએ આ ઇન્ટરસિટી ટ્રેનને લીલી ઝંડી આપતા વધુમાં માહિતી આપી.
सत्ताईस साल बाद इसका रूपांतरण हुआ है, कायाकल्प हुआ है इस ट्रेन का। तीन सौ से सैंतीस अधिक सीटें इस ट्रेन में रहेंगी और ये बहुत ही एक लोकप्रिय ट्रेन है जो भागलपुर की जनता जिसका प्रयोग करती है। मुझे उम्मीद है कि इस नई सेवा का लाभ सभी लोग उठाएंगे और हम लोगों को इसी तरह सेवा करने का मौका देंगे।
ભારતીય હવામાન વિભાગે આજે છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને કર્ણાટકના આંતરિક ભાગોમાં વાવાઝોડા, વીજળી સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આઈએમડી અનુસાર આગામી ચાર દિવસ સુધી અરૂણાચલ પ્રદેશમાં વાવાઝોડા, વીજળી અને ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવનો સાથે છૂટાછવાયાથી હળવા વરસાદની સંભાવના છે. આગામી બેથી ત્રણ દિવસ સુધી આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલ, કેરળ અને માહે અને લક્ષદ્વીપમાં પણ આવી જ હવામાન પરિસ્થિતિઓ રહેવાની ધારણા છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ દરમિયાન દેશના મોટાભાગના ભાગોમાં મહત્તમ તાપમાનમાં બેથી ચાર ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની પણ આગાહી કરી છે. પચીસ માર્ચ સુધી ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળી હવામાન પરિસ્થિતિઓ રહેવાની શક્યતા પણ હવામાન વિભાગે દર્શાવી છે. આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આજે બપોરે હૈદરાબાદના રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં સનરાઇઝર્સ હૈદરાબાદનો મુકાબલો રાજસ્થાન રોયલ્સ સામે થવાનો છે. મેચ બપોરે સાડા ત્રણ વાગે શરૂ થશે. આજે બીજી મેચમાં ચેન્નાઈ સુપર કિંગ્સ ચેન્નાઈના એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમ ખાતે મુંબઈ ઇન્ડિયન્સ સામે ટકરાશે. મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. બંને ટીમો છેલ્લે આઈપીએલ બે હજાર ચોવીસના બીજા ક્વોલિફાયરમાં એકબીજા સામે ટકરાઈ હતી, જ્યાં એસઆરએચે રાજસ્થાન રોયલ્સને હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. બીજી મેચમાં ચેન્નાઈ સુપર કિંગ્સ આ સિઝનમાં તેમના છઠ્ઠા ઇન્ડિયન પ્રીમિયર લીગ ટાઇટલ સામે ટકરાશે. ઋતુરાજ ગાયકવાડની આગેવાની હેઠળની યલો આર્મી પાંચ વખતના ચેમ્પિયન મુંબઈ ઇન્ડિયન્સ સાથે તેમના અભિયાનની શરૂઆત કરશે. સીએસકેનો તેમના ઘરઆંગણે પ્રભાવશાળી જીતનો રેકોર્ડ છે. તેઓએ બે હજાર આઠથી ચેપોક ખાતે પંચોતેર આઈપીએલ મેચ રમી છે અને તેમાંથી એકાવન જીતી છે. ટેનિસમાં ભારતના યુકી ભાંભરી અને તેના પોર્ટુગીઝ પાર્ટનર નુનો બોર્ઝિસ આજે સવારે યુનાઇટેડ સ્ટેટ્સના ફ્લોરિડા ખાતે મિયામી ઓમનના ઓપનના મેન્સ ડબલ્સ પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. ભાંભરી અને બોર્જિસે બત્રીસમા રાઉન્ડમાં ભારતના અનુભવી ટેનિસ ખેલાડી રોહન બોપન્ના અને ક્રોએશિયાના ઇવાન ડોડિગને છ ચાર, ત્રણ છ, દસ સાતથી હરાવ્યા હતા. ભારતીય પોર્ટુગીઝ જોડી આવતીકાલે પ્રી ક્વાર્ટર ફાઇનલમાં ચેક રિપબ્લિકના એડમ પાવલાસેક અને યુનાઇટેડ કિંગડમના જેમી મુરે સામે ટકરાશે. કેરળના પલક્કડમાં મલમપુઝા બંધ નજીક તાજેતરમાં હાથ ધરવામાં આવેલા પુરાતત્વીય ખોદકામ દરમિયાન મોટી સંખ્યામાં મેગાલિથિક માળખા મળી આવ્યા છે. એક સોશિયલ મીડિયા સંદેશમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણે પથ્થરની રચનાઓની તસવીરો શેર કરી અને કહ્યું, આ વિસ્તારનું સર્વેક્ષણ કરનારી ટીમને પિસ્તાલીસ હેક્ટર જમીનમાં ફેલાયેલા એકસો દસથી વધુ મેગાલિથિક મળ્યા છે. સંગઠને જણાવ્યું કે આ માળખામાં મુખ્યત્વે વિશાળ ગ્રેનાઇટ સ્લેબ અને પથ્થરોથી બનાવવામાં આવ્યા છે. કેટલાક લેટેરાઇટ પથ્થરોનો પણ સમાવેશ થાય છે. કેન્દ્ર સરકારે પહેલી એપ્રિલથી ડુંગળીની નિકાસ પરની વીસ ટકા ડ્યુટી પાછી ખેંચી લીધી છે. ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયના જણાવ્યા અનુસાર આનાથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળશે અને ગ્રાહકોને ડુંગળીની પોષણક્ષમતા જળવાઈ રહેશે. તેમણે ઉમેર્યું કે રવિ પાકના સારા જથ્થામાં આગમનને કારણે મંડી અને છૂટક ભાવ બંનેમાં ઘટાડો થયો છે. અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર.
કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડીએ સીમાંકન પર ચેન્નાઈમાં યોજાયેલી વિપક્ષી પાર્ટીઓની બેઠકને પાયાવિહોણી ગણાવી. પ્રધાનમંત્રી narendra modi એ શહીદ દિવસ પર ભારતના સ્વાતંત્ર્ય સેનાની ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને શ્રદ્ધાંજલિ અર્પી. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ કોમન યુનિવર્સિટી એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર પચીસ માટે નોંધણી માટેની અંતિમ તારીખ લંબાવીને ચોવીસ માર્ચ કરી. ફિટ ઇન્ડિયા અભિયાન હેઠળ લખનૌમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ એક હજાર બાળકો સાથે સાયકલિંગ કર્યું. આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આજે સનરાઇઝર્સ હૈદરાબાદનો મુકાબલો રાજસ્થાન રોયલ્સ સામે થશે, જ્યારે બીજી મેચમાં ચેન્નાઈ સુપર કિંગ્સ મુંબઈ ઇન્ડિયન્સ સામે ટકરાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.